આજનો દિવસ અખાત્રીજ, ખેડૂતો માટેનું નવું વર્ષ. દરેક ખેડૂત આજના દિવસે સવારના ચડતા પોરમાં શુભ મુહૂર્તમાં પોતાના ખેતરની અંદર ધરતી માતાને અગરબત્તી, દીવો, પૂજા અર્ચના કરી અને આજના દિવસથી નવા વર્ષની શરૂઆત કરે છે. અને પરંપરા મુજબ વર્ષો પહેલાં અમારા બાપ દાદાઓ પણ બળદગાડાથી જ્યારે ખેતી કરતા એ વખતે એ લોકો આજના દિવસે વાવણીની શરૂઆત એટલે શુભ મુહૂર્ત જોઈ અને આજના દિવસે કરતા, અને એ પરંપરા મુજબ આજે અમે પણ આધુનિકતાની સાથે ટ્રેક્ટરથી ખેતી કરી રહ્યા છીએ, ત્યારે ટ્રેક્ટરથી આજના દિવસે અમે આ અખાત્રીજના દિવસે શુભ મુહૂર્ત અમારા ખેતરમાં કર્યું છે. અને માતાજી દરેક ખેડૂત મિત્રોને અખાત્રીજની સૌને ખેડૂતોને શુભકામના.
અખાત્રીજ એ ખેડૂતો માટે નવા વર્ષનો નવો દિવસ હોય છે. આ દિવસે ખેડૂતો એ પોતાની ધરતી માતાની સેવા પૂજા કરી અને નવા વર્ષનું જે પણ કંઈક નવું કરવાનું હોય એના માટેની પ્રાર્થના કરતો હોય છે. આમ તો વર્ષો પહેલાં બળદ અને હળથી ખેતી થતી હતી, પણ હવેના આધુનિક યુગમાં ટ્રેક્ટરથી અમે લોકો ખેતી કરીએ છીએ અને આધુનિકતા તરફ જઈએ છીએ.